વર્ષ બે હજાર પચીસમાં યોજાયેલી ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા પેનલ ઉતારવામાં આવી હતી, જેમાંથી ચાર ઉમેદવારો વિજયી થયા હતા. ચૂંટણીના પરિણામના દિવસે જ સમિતિ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે એપીએમસીના સ્થાપક ભાઈલાલા કાકાનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ રહીશું. વર્ષ બે હજાર પચીસમાં યોજાયેલી ડભોઈ એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કંપનીની ચૂંટણીમાં ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા પેનલ ઉતારવામાં આવી હતી, જેમાંથી ચાર ઉમેદવારો વિજયી બન્યા હતા. ચૂંટણી પરિણામના દિવસે જ સમિતિ દ્વારા એપીએમસીના સ્થાપક ભાઈલાલ કાકાનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. આ પ્રતિબદ્ધતાને હકીકતમાં સાકાર કરતા ખેડૂત હિત રક્ષક સમિતિના ચાર ચૂંટાયેલા સભ્યો તેમજ અન્ય સહયોગી સભ્યો દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા. ખેડૂતો માટે સીસીઆઈની પસંદગી કરવામાં આવી. આ પગલાંના પરિણામે માત્ર એક જ માસમાં ડભોઈ એપીએમસીને આશરે રૂપિયા સત્યાવીસ લાખ જેટલી શેષ ફીની આવક થઈ છે, જે એપીએમસીના ઇતિહાસમાં પ્રથમ વખત નોંધપાત્ર સિદ્ધિ તરીકે ગણાઈ રહી છે. ખેડૂતો દ્વારા ખેડૂત હિતરક્ષક સમિતિ તથા અન્ય સભ્યોની કામગીરીની ખુલ્લેઆમ પ્રશંસા કરવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, ડભોઈ.